તો મિત્રો, તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. અને આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 3 વિજ્ઞાનમાં ધાતુ અને અધાતુ એનું Part-3 ચલાવીશું, જેમાં આપણે સામેલ કરીશું આયનિક સંયોજનો, તેમના ગુણધર્મો અને કેટલીક ઇલેક્ટ્રોન બિંદુ રચના એ આપણે સમાવિષ્ટ કરીશું. આના પહેલાં આપણે ઓલરેડી ફર્સ્ટ પાર્ટ અને સેકન્ડ પાર્ટમાં અગત્યના ટોપિકો ચલાવી દીધા છે, જે તમારો જો બાકી હોય તો પહેલાં એ જરૂર જોઈ લેજો, જેથી તમને ચેપ્ટર સમજતા સરળતા રહે. ઓકે, તો let's begin મિત્રો, આયનિક સંયોજનો અને તેના ગુણધર્મો અને કેટલાક બિંદુ નિરૂપણ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું કે આયનિક સંયોજનો શું છે. એના માટે તમને થોડીક પરમાણુ વિશે ખબર હોવી જોઈએ. મિત્રો, પરમાણુ બે પ્રકારના હોય છે. એક જે રીતે માણસો બે પ્રકારના હોય છે, એક વસ્તુ આપવાવાળા અને એક વસ્તુ લેવાવાળા, એટલે એક આપવાવાળા અને એક લેવાવાળા, બરાબર ને? તો હંમેશા આપવાવાળા બનશો, બરાબર ને, ન કે માંગવા કે લેવાવાળા, તો તમે સફળ ગણાશો. તો let's continue the topic કે પરમાણુઓમાં બે પ્રકારના પરમાણુ હોય છે. એક જેમની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન વધારાના હોય છે, તો એમનું વૃત્તિ શું હોય છે કે ઇલેક્ટ્રોન જે વધારાના હોય છે, હું સમજાવું કે ધારો કે સમજીએ આપણે કોઈ એક તત્વ છે, કોઈ બી પરમાણુ લઈ લઈએ આપણે કે એની જે બાહ્યતમ, ધારો કે એક ધાતુ લઈ લો એમ, આ એની બાહ્યતમ કક્ષામાં હંમેશા ધાતુઓની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? કાં તો એક હશે, કાં તો બે હશે, કાં તો ત્રણ હશે. તો હંમેશા એમને શું કરવું છે? ઇલેક્ટ્રોન આપવું છે. કે દરેક તત્વની એક જ ઈચ્છા હોય છે, અષ્ટક રચના પૂરી કરવી છે. એટલે જે છેલ્લી કક્ષામાં ઇલેક્ટ્રોન છે એને પૂર્ણ કરવા છે, કાં તો ઘટાડીને કાં તો લઈને, બરાબર ને? ધારો કે સમજી લો કે એક શટલ રિક્ષા છે, એની જોડે એક પેસેન્જર છે અને પાછળ એક બીજો શટલવાળો બેઠો છે, એનો ભાઈબંધ એનો અથવા એનો ભાઈ, જેની જોડે 7 પેસેન્જર છે. બંનેને જવાનું એક જ જગ્યા છે. તો એક પેસેન્જરવાળું શટલ રિક્ષાવાળો શું કરશે કે લે ભાઈ, તું આ એક પેસેન્જર લઈ લે અને તું તારી અષ્ટક તારું 8 પૂરા કર, કે મારે તો બીજા 7 જોઈશે, તો મને બીજા 7 તો નહીં મળશે. એ રીતે એક હોય, બે હોય તો ત્રણ હોય, ઇલેક્ટ્રોનની છેલ્લી કક્ષામાં તો એ આપી દે છે. પરંતુ ધારો કે 5 હોય, 6 હોય કે 7 હોય તો આપશે નહીં, એ સ્વીકારશે કે 5, 6 કે 7માં એમને અષ્ટક પૂરું કરવા માટે ઇઝી પડશે. એટલે તમારે સમજવાનું છે કે અષ્ટક પૂરું કરવા માટે જે રસ્તો સરળ હોય એ રસ્તો પરમાણુ અપનાવશે. મતલબ કે જો 1, 2, 3 હોય તો આપી દેશે. એના બદલે ધારો કે કોઈ સમજી લો કે કોઈ તત્વ છે કે જેની છેલ્લી કક્ષામાં, સમજી લો કે છેલ્લી કક્ષામાં 5 ઇલેક્ટ્રોન છે, 1, 2, 3, 4, 5, બરાબર, અથવા 6 છે. તો હવે આને અષ્ટક પૂર્ણ કરવા માટે 2 ખૂટે છે, તો આ ઇલેક્ટ્રોન સ્વીકારશે. ટૂંકમાં 1, 2, 3 હોય તો આપશે, 5, 6 કે 7 હોય તો સ્વીકારશે, અને કેટલી વખત એ આગળ બીજા સહસંયોજક બંધમાં ભાગીદારી બી કરશે. પણ અત્યારે આપણે અહીંયા આયનિક બંધની વાત છે, જેમાં એક ઇલેક્ટ્રોન આપશે અને એક સ્વીકારશે.
તો તમને ખ્યાલ આવી ગયો હશે કે ઇલેક્ટ્રોન આપનાર છે જે છે ધાતુઓ છે અને ઇલેક્ટ્રોન લેનાર છે અધાતુઓ છે. તો આપણે પહેલું જે એનું ઉદાહરણ છે સોડિયમ ક્લોરાઇડ, એને ઉદાહરણ દ્વારા સમજીએ, ઓકે, કે એ કઈ રીતે આયનિક બંધ બનાવે છે અને આયનિક બંધ કોને કહે છે. તો મિત્રો આપણે હવે સોડિયમ ક્લોરાઇડ એટલે મીઠાની વાત કરીએ છીએ. મીઠાનું આયનિક બંધ એટલે આયનિક બોન્ડ સમજીશું. એનામાં NaClમાં મિત્રો બે તત્વ છે, એક છે Na sodium, જેની ઇલેક્ટ્રોન રચના છે 11, અને બીજો એક તત્વ છે ક્લોરીન, જેની ઇલેક્ટ્રોન રચના છે 17. એટલે ઇલેક્ટ્રોન પરમાણુ ક્રમાંક 17 છે, આનો પરમાણુ ક્રમાંક 11 છે. હવે ઇલેક્ટ્રોન રચના તો હું લખું છું, પહેલી કક્ષામાં આવશે 2, 8, 1. હંમેશા મિત્રો પહેલી કક્ષામાં 2 આવે, પછી 8 આવે અને પછી વધે ત્રીજી કક્ષામાં આવે, અને 8થી વધે તો ચોથી કક્ષામાં આવે તમારા લેવલ માટે. અહીંયા આવશે પહેલી કક્ષામાં 2 આવશે, 8 આવશે અને 7 આવશે. હું તમને સમજાવી દઉં કે જે પહેલી કક્ષા છે એને કે કક્ષા કહે છે, બીજીને એલ અને ત્રીજીને એમ, અને જો ચોથી હોય તો એન. કલ્લુ માન યાદ રાખજો, કલ્લુ માન, કલ્લુભાઈ આયા ભાઈ. આમાં કે, એલ, એમ. અને દરેક તત્વની એક જ ઈચ્છા હોય છે, અષ્ટક રચના પૂર્ણ કરવું. જે રીતે દરેક માણસની એક જ ઈચ્છા હોય છે મોક્ષની પ્રાપ્તિ, એ રીતે દરેક તત્વને જ્યાં સુધી એની એનર્જી અપ ડાઉન નહીં થશે, જ્યાં સુધી એ ઇલેક્ટ્રોન કાં તો આપી નહીં દેશે કાં તો લઈ નહીં લેશે, ત્યાં સુધી એ તડપતો રહેશે આપવા માટે, લેવા માટે, બરાબર ને? એક વખત ઇલેક્ટ્રોનની આપલે થઈ જશે, એની છેલ્લી કક્ષા ખાલી થઈ જાય કાં તો ભરાઈ જશે, પછી એ કોઈની જોડે પ્રક્રિયા કરશે નહીં. સમજી ગયા? સારું. તો ભાઈ આનો જે છેલ્લી કક્ષામાં ઇલેક્ટ્રોન, આમાં એમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, તો આની ઈચ્છા છે કે ભાઈ આ એક ઇલેક્ટ્રોન જતો રહે અને આપણે 8 રહી જાય. ધારો કે તમને દોરીને બતાવું, એનએની ઇલેક્ટ્રોન રચના પહેલી કક્ષા, બીજી કક્ષા અને આ છે ત્રીજી કક્ષા. પહેલી કક્ષામાં કેટલા આવશે મિત્રો? બે ઇલેક્ટ્રોન. હંમેશા પહેલામાં બે ઇલેક્ટ્રોન આવશે. યહાં આએંગે 2, એ અહીંયા આવશે 3, 4, 5, 6, 7, 8 અને છેલ્લી કક્ષામાં છે 1. ક્લોરીન જેની સાથે આ પ્રક્રિયા કરશે, પહેલી કક્ષામાં છે 1, બીજીમાં સોરી અરે પહેલી કક્ષામાં 2, બીજીમાં 8, 1 2 કા 4, 4 2 કા 1, my name is Lakhan, 1 2 3 4 5 6 7. તો ભાઈ આની પાસે છેલ્લી કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે. હવે આ 7 ઇલેક્ટ્રોનને આ ગુમાવવા તો નહીં માંગશે, કે 7 ઇલેક્ટ્રોન ગુમાવવાળા મોંઘા પડે, એના કરતાં એક લાવી દેવું સસ્તું પડે. તો અહીંયા એક જગ્યા ખાલી છે, આની જોડે એક વધારાનો ઇલેક્ટ્રોન છે. તો આ કહેશે સોડિયમ લે, તું એક ઇલેક્ટ્રોન લઈ લે, લે કચુકો લે, એ રીતે એક ઇલેક્ટ્રોન લઈ લે. આ એક ઇલેક્ટ્રોન લઈ લેશે.
તો શું થશે કે સોડિયમની પાસે જે પેલા 2 8 હતા, તો જ્યારે આ ઇલેક્ટ્રોનનું દાન કરશે તો શું થશે ભાઈ? જો હંમેશા યાદ રાખજો, પરમાણુની અંદર જેટલા ઇલેક્ટ્રોન હોય ને ભાઈ, એટલા જ અંદર પ્રોટોન હોય. P P P P P P P P 4 8 P P P 11, 11 proton છે ને 11 ઇલેક્ટ્રોન છે. હવે એક જતો રહ્યો બહાર, તો હવે પ્રોટોન 11 રહી ગયા અને ઇલેક્ટ્રોન 10 રહી ગયા. એના મતલબ હવે આનો રાજમાં પ્લસનો વીજભાર થઈ ગયો. પહેલાં બેલેન્સ હતું, જેટલા ઇલેક્ટ્રોન એટલા પ્રોટોન, એટલે બંને શું હતા? સરખા, એટલે કોઈ વીજભાર હતો નહીં. પણ જેવો આ એને એક ઇલેક્ટ્રોન આપી દેશે તો એના પર કયો વીજભાર આવી જશે? પ્લસ, કે પ્રોટોનની સંખ્યા હવે વધી ગઈ છે. એ રીતે જે રીતે આ ક્લોરીન ઇલેક્ટ્રોન લઈ લેશે તો પહેલાં તો 17 પ્રોટોન હતા અને 17 જ ઇલેક્ટ્રોન હતા, પણ જેવો આ ક્લોરીન એક ઇલેક્ટ્રોન આનો લઈ લેશે તો ક્લોરીન ઉપર વીજભાર આવી જશે માઇનસ. આપવાવાળો ધની થાય, લેવાવાળો ઋણી થાય. હંમેશા નિયમ છે કે જે આપે ધન આયન બનાવે છે, જે લે ઋણ આયન બનાવે છે. તો આ ખબર પડી કે તમને મેં સમજાવ્યું કેમ આના પર ઋણ આયન આવી ગયો, કે ઇલેક્ટ્રોન વધી ગયા છે. હવે તમને એક્ઝામમાં પૂછે કે સોડિયમના કેટલા ઇલેક્ટ્રોન હોય છે, સોડિયમની ઇલેક્ટ્રોન રચના શું છે? 2 8 1. પણ એમ પૂછે કે સોડિયમ આયનની ઇલેક્ટ્રોન રચના, તો સોડિયમ આયનની ઇલેક્ટ્રોન રચના 2 8 આવશે. એ રીતે ક્લોરીન આયનની ઇલેક્ટ્રોન રચના 2 8 8, આ બી યાદ રાખજો તમે. ઓકે, તો અહીંયા શું થશે? હવે હું તમને ઇલેક્ટ્રોન દોરીને બતાવું. ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ. એને પાસે એક વધારાનો ઇલેક્ટ્રોન છે અને ક્લોરીન પાસે છેલ્લી કક્ષામાં નાલ ઇનના નાલ 6 ના ચોકડી ક્લોરીન છે 7 છે. હવે આ એક ઇલેક્ટ્રોન આને આપી દેશે તો હવે બની જશે શું ભાઈ? એને બરાબર ને, અહીંયા એક ઇલેક્ટ્રોન આપી દેશે તો એના પર પ્લસ વીજભાર આવી જશે અને ક્લોરીન જેમાં ઇલેક્ટ્રોન અંદર આવી જશે, આમ સમજી લો કે બંનેને આપણે આમ જ દર્શાવી દઈએ, 8 પૂરા થઈ જશે તો એના પર કયો વીજભાર બની જશે? માઇનસ. અને આ બની જશે, બંને જોડાઈ જશે Na plus Cl, તો શું બની જશે? NaCl, એટલે મીઠું. અને આ બંને વચ્ચે જે જોડાણ થયું ને બકા, ઇલેક્ટ્રોનની આપલે થઈ, એને પોતાનો છોકરો આને આપી દીધો, બરાબર ને, એમના અંદર જોડાણ થઈ ગયું તો મજબૂત બંધ થઈ ગયો. અને આયો જે બંધ થયું છે ને એને કહેવાય આયનિક બંધ, જેમાં આયનોની આપલે થાય છે. આવો જે બંધ છે એને કહેવાય આયનિક બંધ, જેમાં શેની આપલે થાય છે? આયનોની. ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો તમને? ઇલેક્ટ્રોન આપે છે ધનાયન બને છે, ઇલેક્ટ્રોન લે છે ઋણાયન, બંને પછી જોડાઈ જાય છે, પ્લસ માઇનસ, બરાબર ને? જે રીતે આપણે લગ્નના જે એરેન્જ મેરેજ થાય છે, એક બિચારા છોકરો આપે છે, એક બિચારો છોકરી આપે છે, બંનેના લગ્ન થઈ જાય છે અને બંને પરિવાર એકબીજા સાથે જોડાઈ જાય છે, બરાબર ને? મજબૂત બોન્ડ હોય છે ને, એરેન્જ મેરેજ મજબૂત બોન્ડ હોય છે, બરાબર ને? લવ મેરેજ કરતાં અરેન્જ મેરેજ વધારે હોય, મજબૂત હોય. એ કે લવ મેરેજમાં શું કોઈ સાક્ષી વાક્ષી વધારે આખું સમાજ જમ્યું ના હોય, અરેન્જ મેરેજમાં બધા જમ્યા એટલે કે હારું ખર્ચો માથે પડશે યાર, જલ્દી છૂટાછેડા નહીં થાય, બરાબર ને? તો મજાકની વસ્તુ છે ભાઈ, આપણે અત્યારે ભણવામાં ફોકસ કરો. આગળ વધીએ બીજા ટોપિક ઉપર. એના ભાઈ NaCl જેવો MgCl લઈ લઈએ.
મિત્રો, NaCl જેવું જ છે MgCl2 magnesium chloride. હવે આની બી આપણે સમજી લઈએ, તમને ઇઝીલી ખબર પડી જશે કેમ કે પેલામાં બી છે. હવે મેગ્નેશિયમની વાત કરીએ તો મેગ્નેશિયમ એટલે Mg, મગાભાઈને આપણે જઈને કહીએ, જેનો પરમાણુ ક્રમાંક છે 12. એની બી આપણે ક્લોરીન સાથે કરાવીએ, ક્લોરીનનો પરમાણુ ક્રમાંક છે 17. મેગ્નેશિયમ ઇલેક્ટ્રોન રચના થશે 2 8 2, એટલે કેમાં 2, એલમાં 8, એમમાં 2, અને આની થશે 2 8 7 કે એલ એમ. હવે આની જે હું તમને દોરીને બતાવું આકૃતિ, આની શું ઈચ્છા છે એ બી સમજી લઈએ. બોલ બોલે બોલ તુજકો ક્યા ચાહીએ, અરે મુઝકો ઇલેક્ટ્રોન દેના હૈ, મુઝકો દર્દ દિલ. 1 2 3 4 5 6 7 8, છેલ્લી કક્ષામાં છે 2. બોલ ભોલે બોલ. તો ભાઈ ક્લોરીનની છેલ્લી કક્ષામાં છે 7 ઇલેક્ટ્રોન. હવે ક્લોરીનને ચાહીએ એક ઇલેક્ટ્રોન, દોરી દેવા તો 4 5 6 7 8, 2 8 7 છે, બરાબર ને? અને 1 2 3 4 5 6 7, આની પાસે એક જગ્યા ખાલી છે, આને 2 આપવા છે. સમજી લો કે મગાભાઈ પાસે 2 છોકરા છે અને ક્લોરીનભાઈ પાસે એક છોકરી છે લગ્ન કરવા માટે. તો હવે મગાભાઈ કહેશે કે ભાઈ હું બંને છોકરાને એક સાથે જ પરણાવીશ, કાં તો એક કામ કરો, બીજો એક ક્લોરીન લેતા આવો, તમારો ભાઈ લેતા આવો. તો પોલીસે સારું વસ્તુ સારું ભાઈ, તો એક બીજો ક્લોરીન આવી જશે અહીંયા, અને બીજો ક્લોરીન આવી જશે તો એમાં બી એક જગ્યા શું છે? ખાલી છે. તો આની પાસે બી એક ઇલેક્ટ્રોન છે, બધી ઇલેક્ટ્રોન રચના આ રીતે જ આવશે, હું દોરતો નથી, લખતો નથી, બરાબર ને? તમે સમજી જાઓ. તો મગાભાઈ એકને પરણાઈ દેશે અહીંયા અને એકને પરણાઈ દેશે અહીંયા, એટલે મગાભાઈ તો 2 ઇલેક્ટ્રોનનું દાન કરશે. એનો મતલબ Mg gives Mg plus 2 plus 2 electron. પણ અહીંયા ક્લોરીન એક ક્લોરીન એક બે નહીં લેશે, બે અલગ અલગ ક્લોરીન ભેગા થશે, બે ભાઈઓ અથવા બે પરિવારવાળા ક્લોરીન સરખા સરખા બે ક્લોરીન ભેગા થશે, પ્લસ આ બે ક્લોરીન 2 ઇલેક્ટ્રોન લેશે અને 2Cl- બનાવશે. એટલે બંને ભેગા થઈને બનશે આપણો Mg 1 આવશે અને Cl2 2 આવશે. એટલે Mg 2 ઇલેક્ટ્રોનનું દાન કરશે અને Cl 2 ભેગા થઈને એક એક ઇલેક્ટ્રોન સ્વીકારશે. અહીં એક વાત નોંધવી કે જો ક્લોરીનના બદલે ઓક્સિજન હોત ને, કારણ કે ઓક્સિજનની છેલ્લી કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે. હું તમને સારીમાં દોરીને બતાવી દઉં. આ ઓ છે 2 6, એની છેલ્લી કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે. આ ઓનું 1 2 3 4 4 3, તો સમજી લો કે આની ઓક્સિજનમાં છેલ્લે 2 જગ્યા ખાલી છે. તો મેગ્નેશિયમ અને જો ઓક્સિજન પ્રક્રિયા કરત ને તો MgO જ આવત, કેમ કે આના 2 છોકરા આપવાના અને 2 છોકરી હતી, બરાબર? એટલે બંનેમાં એક એક જ આવત. પણ Clમાં 2 આવ્યા, સમજી ગયા તમે? આ ધોરણ 9માં બી આવે છે ભાઈ, એટલે તમને ખ્યાલ આવી ગયો હશે આ શું થયું છે. તો ભાઈ આ છે મેગ્નેશિયમ ક્લોરાઇડની ઇલેક્ટ્રોન રચના, જેમાં Mg 2 ઇલેક્ટ્રોનનું દાન કરે છે અને ક્લોરીન 2, એ બે ક્લોરીન મળીને એક એક ઇલેક્ટ્રોન સ્વીકારે છે. એક ધન આયન બનાવે છે, ઋણ આયન, અને બંને પછી જોડાઈ જાય છે. આ છે આયનિક બંધનો બીજો ઉદાહરણ. અને હવે આપણે વાત કરીશું આયનિક સંયોજનોના ગુણધર્મો. ઓકે, તો મિત્રો, આગળનો એક મહત્વનો ટોપિક છે આયનિક સંયોજનોના ગુણધર્મો. એટલે આયનિક સંયોજનો કેવા હોય છે. આમાં તમારે જ્યારે બી આયનિક સંયોજનના ગુણધર્મો આવે તો તમારા મગજમાં એક ફોટો આવી જવો જોઈએ, એ છે મીઠાના ગાંગડા. જેવો તમારા મગજમાં મીઠાના ગાંગડા આવશે, સબરસ, જ્યારે તમે પેલું શું કહેવાય, બેસતા વર્ષના દિવસે રાત્રે બધા છોકરાઓ, નાના નાના છોકરાઓ નીકળી પડે, સબરસ લઈ લો, સબરસ લઈ લો, અને મસ્ત સવારની ઊંઘ ઉડે આપણી, એટલે વહેલા ઉડી જાય, ઉઠી જઈએ બેસતા વર્ષના દિવસે અને આપણે સબરસ તમારા મમ્મી લઈ લેતા. એ સબરસ તમારા દિમાગમાં આવી જવું જોઈએ. અને આ જે સબરસ છે એ છે મીઠાના ગાંગડા, જે છે આયનિક સંયોજનો, અને એના ગુણધર્મો યાદ રાખવા માટે બહુ કામમાં આવશે. તો પહેલો ગુણધર્મ છે ભૌતિક સ્વભાવ, ફિઝિકલ એનો જે છે બિહેવિયર, કે ભાઈ આયનિક સંયોજનો હંમેશા તમને ઘન અવસ્થામાં જોવા મળશે, કઠણ બરડ હોય છે. તમે એના પર દબાણ આપશો તો નાના નાના ટુકડાઓમાં વિભાજિત થઈ જાય છે. અને ઘન અવસ્થામાં એટલા માટે હોય છે કે તેમની અંદર જે ધન અને ઋણ આયનો છે ને બધા, એ એકબીજા સાથે જોડાયેલા હોય છે. ઓકે, એટલે મીઠાના ગાંગડા તમને સ્ફટિક સ્વરૂપમાં જોવા મળશે અને મોટા ભાગે આયનિક સંયોજનો તમને સ્ફટિક સ્વરૂપમાં જોવા મળશે. તો પહેલો ગુણધર્મ યાદ રહી ગયો, આયનિક સંયોજનો ઘન અવસ્થામાં હોય છે, સખત હોય છે, બરડ હોય છે, તેના પર દબાણ આપતા તે નાના નાના ટુકડાઓમાં વિભાજિત થાય છે.
બીજો એનો ગુણધર્મ છે આયનિક સંયોજનો.
બીજો ગુણ દ્રાવ્યતા. તો મિત્રો, આયનિક સંયોજનો પાણીમાં દ્રાવ્ય હોય છે. તમે મીઠાના ગાંગડામાં પાણીમાં નાખશો તો પાણીમાં દ્રાવ્ય થઈ જશે, કારણ કે પાણી તેમની ધન અને ઋણ આયનો વચ્ચેનું આકર્ષણ ઘટાડે છે, કે ધનવાળા જતા રહે દૂર, ઋણવાળા જતા રહે એટલે પીગળી જશે. એટલે આ પાણી ધન અને ઋણ આયનો વચ્ચે આકર્ષણ ઘટાડે છે એટલે પાણીમાં દ્રાવ્ય થાય છે. જ્યારે પાણી જેવા ધ્રુવીય દ્રાવકોમાં કેરોસીન, પેટ્રોલ વગેરે જેવા બિનધ્રુવીય દ્રાવકો એમાં અદ્રાવ્ય હોય છે. ઓકે, એટલે આયનિક સંયોજનો પાણીમાં દ્રાવ્ય છે, સોલ્યુબિલિટી. અને તો ત્રીજો ગુણધર્મ છે મિત્રો ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ. તો આયનિક સંયોજનોના ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ ઊંચા હોય છે, જલ્દી પીગળશે નહીં. યાદ રાખજો, મીઠાના ગાંગડાને પીઘળવાની મેં વાત કરી છે, ઓગાળવાની નહીં. તમે કહેશો પાણીમાં નાખશો તો ઓગળી જશે, ઓગળવાનું પીઘળવાનું. તમારે તવા પર મીઠાના ગાંગડા મૂકવાનું અને એને ગરમ કરવાનું, એને લિક્વિડ બનાવવાનું, તો એના ગલન બિંદુ ઉત્કલન બિંદુ નીચા હોય છે. એટલે મોસ્ટ ઓફ આયનિક સંયોજનો, કારણ કે એમાં ધન અને ઋણ આયનો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ હોય છે, એકબીજાને છોડતા નથી એટલે જલ્દી પીગળતા પણ નથી. કેટલાક ઉદાહરણ એક્ઝામ્પલ આપે છે તમને એમના ગલન બિંદુ ઉત્કલન બિંદુના, તમે જોઈ શકો છો, ઊંચા હોય છે. આગળ વાત કરીએ વિદ્યુત વહન. હવે જો સાંભળજો, આયનિક સંયોજનો વિદ્યુતના અવાહક હોય છે. એટલે ધારો કે મીઠાનું એક તમે મીઠાની લાકડી લઈ અને એમાંથી કરંટ પસાર કરશો તો નહીં પસાર થશે, પરંતુ આયનિક સંયોજનો વિદ્યુતના અવાહક હોય પરંતુ તેમનો જલીય દ્રાવણ વિદ્યુતનો વાહક હોય છે. એટલે જો મીઠાનું તમે દ્રાવણ બનાવશો તો વિદ્યુતનું વહન થશે, કારણ કે દ્રાવણ બનાવ્યા પછી એના આયનો છૂટા પડશે એટલે જે વિદ્યુતનું વહન કરી શકે છે. અને તેમની પીગલિત અવસ્થા બી વહન કરે છે, કે પીગલિત અવસ્થામાં બી કદાચ એમના આયનો છૂટા હોય છે જે વિદ્યુતનું શું કરે છે, વહન કરે છે. તો તમારે યાદ રાખવાનું કે આયનિક સંયોજનો વિદ્યુતના અદ્રાવ્ય હોય છે, સોરી અવાહક હોય છે વિદ્યુતના, પરંતુ તેમનું જલીય દ્રાવણ વિદ્યુતનું વાહક હોય છે. ઓકે, તો આ હતા મિત્રો આયનિક સંયોજનના ગુણધર્મો, તમારે યાદ રાખવાના છે, મોસ્ટ આઈએમપી બી છે અને પૂછાય બી છે એક્ઝામમાં. અને હવે જોઈ લઈએ કેટલીક ઇલેક્ટ્રોન બિંદુ રચના તમને સમજાવી દઉં.
મિત્રો, આપણે બે બિંદુ રચના સમજી લઈએ. એક છે Na2O અને એક છે MgO. અત્યારે સમજી લઈએ, બંને ઓક્સિજન સાથે છે. તો મિત્રો, Na પાસે છે એક ઇલેક્ટ્રોન, એટલે આપણે Na લઈ લઈશું એક એક ઇલેક્ટ્રોનવાળું. જ્યારે ઓક્સિજન પાસે છે, કે Na electron રચના શું છે? 2 8 1, તો છેલ્લી કક્ષામાં એક આવશે. અને ઓક્સિજનની ઇલેક્ટ્રોન રચના છે, ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક છે 8, તો 2 6, તો છેલ્લી કક્ષામાં આવશે આને 6 ઇલેક્ટ્રોન રચના, બરાબર ને? જો આનું થશે 2 8 1 સોડિયમનું, આનું થશે 2 6, તો 2 આવશે. એટલે આને બંનેને 2 ખૂટે છે, તો આ 2 ઇલેક્ટ્રોન અહીંયા આવી જશે. તો અહીંયા શું બની જશે બગા? આનું Na +2 આમાં આપશે આને, તો ઓક્સિજન જોડે હવે ટોટલ થઈ જશે આ બે, આ બે, આના 6 તો હતા જ અને બીજા બે આના આવી જશે, તો ઓક્સિજન પર -2 ભાર આવી જશે, તો Na2 બનશે, બરાબર ને? બે Na નું એક લઈ લઈએ, સોરી, બે Na લખી દઈએ, Na2O. આ થઈ ગયું આપણું પહેલું. અને બીજાની વાત કરીએ આપણે મેગ્નેશિયમની, તો મેગ્નેશિયમમાં વેરી સિમ્પલ, મેગ્નેશિયમની ઇલેક્ટ્રોન રચના 2 8 2 છે. અભી હાલ સમજાવી દીધું છે લગભગ, તો ફરીથી સમજાવી દઉં. ઓક્સિજનમાં તમને ખબર છે 6 છે અને આ બે સીધા સીધા અહીંયા ગોઠવાઈ જશે, તો અહીંયા બનશે Mg, આમાં +2 બનશે અને આના બે ઇલેક્ટ્રોન આપી દેશે આને, આના ચોકડી ચોકડી, આમાં ખાલી 8 પૂરા કરવાના હોય છે છેલ્લે બન્યા પછી, તમારે યાદ રાખવાનું. તો આ થઈ ગયું તમારું -2, તો અહીંયા બની ગયું MgO. Okay, 2 માર્ક્સમાં ઘણી વખત બિંદુ રચના બી પૂછાઈ શકે છે. તો મિત્રો, આની સાથે આપણું આજનું જે કામ છે પૂરું થાય છે. આશા રાખું તમને ખ્યાલ આવી ગયો હશે. અને જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરશો, કારણ કે આમાં તમારો જ ફાયદો છે. તમને તમારા કામના વીડિયો, સારું ક્વોલિટીનું કન્ટેન્ટ મળતું રહેશે અને તમે તમારું જે સિલેબસ છે, તમારું જે મેથ્સ સાયન્સ છે એને અપગ્રેડ કરતા રહેશો. ઓકે, તો એક કદમ આગળ રહો, બરાબર, તમારા બીજા કરતાં, અને ભણતા રહો, તૈયારી કરો, આગળ વધો. શુભ.